સમાચારોની શરૂઆત કરીએ મહત્વના સમાચાર સાથે. તો રાજ્યમાં હવે ચોમાસું બરાબરનું જામ્યું છે. મધ્ય Gujarat માં સર્જાયેલા સાયક્લોનિક સર્ક્યુલેશનના પગલે ગઈકાલે રાજ્યમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો, ત્યારે આજે પણ ભાવનગર, રાજકોટ, વંથલી, પાટણ અને અમરેલી સહિતમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ તેમજ ઉત્તર Gujarat માં આજે ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. આ ઉપરાંત રાજ્યના અનેક જિલ્લામાં ઓરેન્જ તથા યલો એલર્ટ પણ આપવામાં આવ્યું છે. આજે Amdavadમાં ભારે પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. સવારના છ વાગ્યાથી લઈને બપોર સુધી જે વરસાદ નોંધાયો છે તેને લઈને રાજ્યના ચોર્યાસી તાલુકામાં ધોધમાર વરસાદ નોંધાયો છે. મહત્વનું છે કે હવે ચોમાસાનું આગમન થઈ ચૂક્યું છે. રાજ્યના અનેક જિલ્લાઓમાં વરસાદનું આગમન થઈ ચૂક્યું છે, જ્યારે વરસાદ વરસવાથી ખેડૂતોમાં પણ ખુશીની લાગણી જોવા મળી રહી છે. બીજી બાજુ અતિ ભારે વરસાદના કારણે ક્યાંક હવે હાલાકીના દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા જોવા મળી રહી છે. તો હવામાન વિભાગે જે રીતે આગાહી કરી છે તેના પગલે હવે વરસાદ નોંધાઈ રહ્યો છે. વાત કરીએ રાજકોટની, તો રાજકોટમાં ભારે વરસાદની આગાહી વચ્ચે રાજ્ય સરકારે એનડીઆરએફની ટીમ રાજકોટ મોકલી છે. તો વધુ વિગત માટે અમારા સહયોગી યજ્ઞ ત્રિવેદી આપણી સાથે સ્ટુડિયોથી લાઈવ જોડાઈ ગયા છે. યજ્ઞ, હવે જે રીતે રાજ્યમાં વરસાદે એન્ટ્રી કરી છે, વિધિવત રીતે વરસાદ હવે શરૂ થઈ ગયો છે. ખાસ કરીને જો વાત કરીએ તો હવે કયા કયા વિસ્તારમાં કેવા પ્રકારનો માહોલ છે?
તનુ, બિલકુલ એક બાજુ જે રીતે હવામાન વિભાગ દ્વારા ઓરેન્જ એલર્ટ પહેલેથી આપવામાં આવ્યું હતું, સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે કે પછી કચ્છ હોય કે પછી દક્ષિણ Gujarat હોય, શરૂઆત તો વરસાદની થઈ ગઈ હતી ને વલસાડથી જે શરૂઆત થઈ હતી ને તે અત્યારે તો ધીરે ધીરે આગળ વધી રહી છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં અત્યારે તો વરસાદી માહોલ પણ જોવા મળી રહ્યો છે. સાથે સાથે હવામાન વિભાગની વાત કરીએ તો આગામી પાંચ દિવસ હજુ પણ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. જેમાં સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના અલગ અલગ પંથકમાં અત્યારે વરસાદી માહોલ તો જોવા મળી રહ્યો છે અને સાથે સાથે ક્યાંક પાણી ભરાવાના દ્રશ્યો પણ સામે આવ્યા છે. બીજી બાજુ જ્યારે આપણે જોવા જઈએ તો ક્યાંક અત્યારે પવનની દિશા પણ અત્યારે હાલ તો જે બદલાઈ હોય તે પ્રકારની પરિસ્થિતિ છે. આપ મારી પાછળ જે પ્રમાણે વિંડીમાં જોઈ શકો છો કે એક બાજુ જ્યારે પવનની દિશાની વાત કરીએ તો પવન અત્યારે હાલ તો જે પોરબંદરથી અત્યારે હાલ તો જે એન્ટર થતો હોય તે પ્રમાણે જોવા મળી રહ્યું છે. સાથે દ્વારકા હોય કે સલાયા હોય કે જામનગર હોય, એટલે કે અત્યારે જે દરિયા કિનારાનો જે વિસ્તાર છે ત્યાં અત્યારે હાલ તો પવનની દિશા જે ઘણી બધી અત્યારે હાલ તો વધવાની જે શક્યતાઓ પણ વર્તાઈ રહી છે અને સાથે સાથે ક્યાંક અત્યારે હાલ તો પવન ધીરે ધીરે અત્યારે આગળ વધે તેવી શક્યતાઓ છે. જ્યારે આપણે સૌરાષ્ટ્ર અને કચ્છની મુખ્યત્વે વાત કરતા હોઈએ તેમાં પણ દક્ષિણ Gujarat માં જ્યારે ચોમાસું એન્ટર થયું હતું ને ત્યારથી લઈને અત્યાર સુધી ક્યાંક દક્ષિણ Gujarat ના વલસાડથી જે શરૂઆત થઈ હતી ને આખરે સૌરાષ્ટ્રમાં પણ ક્યાંક રાહ જોવાતી હતી કે આ વખતે વરસાદ કેવા પ્રકારનો જોવા મળશે, તે જ અનુસાર જે વલસાડથી જે શરૂઆત થઈ હતી, એટલે કે દક્ષિણ Gujarat ની વાત કરીએ તો સુરતથી જે શરૂઆત થઈ હતી અને ત્યારથી લઈને અત્યાર સુધી જો જોવા જઈએ તો ક્યાંક ધીરે ધીરે અત્યારે ચોમાસું આગળ પણ વધી રહ્યું છે. પવનની દિશા પણ અત્યારે તો જે બદલાઈ છે અને સાથે જ અત્યારની વાત કરીએ તો અત્યારે જે પ્રમાણે ભાવનગર હોય, અમરેલી હોય, જુનાગઢ હોય કે પોરબંદર હોય કે બધી સલાયા અને હોય, એ તમામ જગ્યાએ અત્યારે તો જે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. અને બીજી બાજુ કહી શકાય કે એક બાજુ જે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું હતું ને તે અનુસાર પવનની દિશા અને જ્યારે અત્યારે ટેમ્પરેચરની પણ વાત કરીએ તો અત્યારે જે ત્રીસ સેલ્સિયસ જેટલું અત્યારે તો જોવા મળી રહ્યું છે. સાથે સાથે આપણે વેરાવળની પણ વાત કરીએ તો વેરાવળમાં પણ અત્યારે તો જે પવનની દિશા તો અત્યારે બદલાઈ છે, પણ તેની સાથે સાથે ક્યાંક વરસાદ વધવાની પણ જે શક્યતાઓ વધી રહી છે. સાથે જ્યારે હવે વાદળછાયા વાતાવરણની પણ આપણે જો વાત કરીએ તો વાદળછાયું વાતાવરણ પણ અત્યારે તો જે Gujarat માં અત્યારે તો જે આગામી સમયમાં જોવા મળશે તેવી જે શક્યતાઓ પણ વર્તાઈ રહી છે. આપણે અહીંયા ક્લાઉડ્સ ઉપર જઈશું અને અત્યારે તો કેવા પ્રકારનો જે માહોલ છે તે પણ જોઈશું. જ્યારે ક્લાઉડ્સની વાત કરવામાં આવે તો અત્યારે દ્વારકા હોય, પોરબંદર હોય, વેરાવળ હોય, ઉના હોય, મહુવા, એટલે કે જે સૌથી મોટો દરિયા કિનારો જે અત્યારે તો Gujarat નો છે ને ત્યાં અત્યારે તો વાદળછાયું વાતાવરણ તો જોવા મળી રહ્યું છે. સાથે સાથે ક્યાંક વરસાદની જે શક્યતાઓ જે વ્યક્ત કરવામાં આવતી હતી ને તે અનુસાર ક્યાંક વરસાદ પણ અત્યારે તો જોવા મળશે. સાથે જ્યારે આગળની જો વાત કરીએ તો સૌરાષ્ટ્રની સાથે સાથે કચ્છમાં પણ એ જ પ્રકારની પરિસ્થિતિ છે. આપણે માંડવી હોય કે પછી ગાંધીધામ હોય કે નલિયા હોય કે લખપત હોય, ત્યાં પણ અત્યારે તો વાદળછાયું વાતાવરણ રહેશે તેવી શક્યતાઓ વર્તાઈ રહી છે. પણ આ ઉપરથી તમને એક બહુ મહત્વની બાબત એ પણ કહી શકાય કે આપણે જ્યારે જે દક્ષિણ Gujarat ની વાત કરતા હતા, એટલે કે વલસાડથી જે શરૂઆત તો થઈ હતી તે અત્યારે સૌરાષ્ટ્ર અને કચ્છ તરફ તો આગળ વધી છે, પણ અત્યારની વાત કરવામાં આવે તો મધ્ય Gujarat માં ક્યાંક એ પ્રકારની પરિસ્થિતિ અત્યારે તો જોવા મળતી હોય, કારણ કે આપ અહીંયા જોઈ રહ્યા છો કે એક બાજુ Amdavad હોય કે વિરમગામ હોય કે ધોળકા હોય કે નડિયાદ, એટલે કે જ્યારે મધ્ય Gujarat ની વાત કરીએ તો મધ્ય Gujarat માં ક્યાંક અત્યારે તો નોર્મલ પરિસ્થિતિ થોડી ઘણી કહી શકાય. નો ડાઉટ કે અત્યારે ચાર દિવસ હજુ પણ ભારે વરસાદની આગાહી તો કરવામાં આવી છે, પણ ભારે વરસાદ માત્ર માત્ર સૌરાષ્ટ્ર અને કચ્છની કચ્છ બાજુ અત્યારે તો જોવા મળી રહ્યો છે. તો બીજી બાજુ આપણે મધ્ય Gujarat માં બોડેલી હોય, રાજપીપળા હોય, વડોદરા હોય કે એ અત્યારે તમામ જગ્યાએ અત્યારે વાદળછાયું વાતાવરણ છે. સાથે સાથે ક્યાંક વરસાદી માહોલ પણ અત્યારે તો જોવા મળી રહ્યો છે. પણ આ આખા વરસાદી માહોલની વચ્ચે ક્યાંક સવાલ એ જ યથાવત જોવા મળતો હોય છે કે મધ્ય Gujarat બાદ ઉત્તર Gujarat માં અત્યારે હાલ તો કેવા પ્રકારનો માહોલ જોવા મળશે. ઉત્તર Gujarat ની આપણે વાત કરીએ તો અત્યારે હાલ પાલનપુર હોય, હિંમતનગર હોય, મહેસાણા હોય, રાધનપુર હોય, થરાદ હોય, એ અત્યારે તમામ જગ્યાએ એટલું વાદળછાયું વાતાવરણ તો છે, પણ ક્યાંક ઉત્તર Gujarat માં અત્યારે હાલ તો વરસાદને લઈને જે ઓરેન્જ એલર્ટ કે રેડ એલર્ટ આપવામાં આવ્યું હતું, પરંતુ એ પ્રકારની પરિસ્થિતિ અત્યારે હાલ તો જોવા મળતી નથી, કારણ કે વાદળછાયું વાતાવરણ તો રહેશે. આપ અત્યારે અહીંયા પણ જોઈ શકો છો કે મહેસાણા હોય કે હિંમતનગર હોય, રાધનપુર, થરાદ, પાલનપુર, ખેડબ્રહ્મા, દરેક જગ્યાએ અત્યારે હાલ તો ક્યાંક વાદળછાયું વાતાવરણ તો રહેશે, પણ જ્યારે વરસાદી માહોલની વાત કરવામાં આવે તો વરસાદી માહોલ ક્યાંક અત્યારે તો જોવા મળશે નહીં તે પ્રકારની પરિસ્થિતિ પણ અત્યારે ઉત્તર Gujarat ની વર્તાઈ રહી છે. કારણ કે એમ કહેવાય કે હજુ સુધી સિત્તેર ટકા જેટલું જે ચોમાસું અત્યારે તો સક્રિય થયું છે, સિત્તેર ટકા જેટલું ચોમાસું અત્યારે તો Gujarat માં પ્રવેશી ગયું છે, પણ હવે આગામી સમયમાં ઉત્તર Gujarat સુધી કેવી રીતે જશે તેની પણ વાત કરીશું. સાથે સાથે હવે વાત કરવામાં આવે વરસાદની, તો વરસાદ અત્યારે તો કેવા પ્રકારનો હશે તેને લઈને હવે ચર્ચા કરીશું. એક બાજુ જ્યારે આપણે વરસાદની વાત કરીએ તો અત્યારે સૌરાષ્ટ્ર અને કચ્છમાં આપ જે રીતે અત્યારે હાલ દ્રશ્યો જોઈ રહ્યા છો કે એક બાજુ ઓરેન્જ એલર્ટ જે પ્રમાણે આપ્યું હતું ને તે અનુસાર અમરેલી હોય, ભાવનગર હોય, બોટાદ હોય કે ગોંડલ હોય, રાજકોટ અને પોરબંદર સહિતના તમામ વિસ્તારમાં અત્યારે તો વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. જે પ્રમાણે સૌરાષ્ટ્ર અને કચ્છની વાત કરવામાં આવે તો પાંચ દિવસ વરસાદની આગાહી હતી અને સાથે જ્યારે અઠ્યાવીસથી ત્રીસ જૂન દરમિયાન ઉત્તર પશ્ચિમ ભારતમાંથી ઘણી જગ્યાએ ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે તેવી બાબત પણ સામે આવી હતી. બીજી બાજુ જોવા જઈએ તો ક્યાંક સત્યાવીસથી અઠ્યાવીસમી જૂને જે વિવિધ સ્થળો, એટલે કે માત્ર માત્ર હું અત્યારે ગુજરાતની વાત નથી કરતો, પણ આપણે જ્યારે ભારતની પણ વાત કરીએ તો ભારતમાં પણ અત્યારે તો અલગ અલગ જગ્યાએ વરસાદી માહોલ જોવા મળી શકે તેવી શક્યતાઓ તો વર્તાઈ રહી છે. અને સાથે જ્યારે આપણે સૌરાષ્ટ્ર અને કચ્છની તો વાત કરીએ છીએ, સાથે સાથે જો કચ્છની વાત કરીએ તો કચ્છના માંડવી, નલિયા, ભાડલી, લખપત એ તમામ વિસ્તારમાં અત્યારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. અને જે પ્રમાણે કહ્યું હતું કે અત્યારે શરૂઆત તો થઈ ગઈ છે અને એ જ અનુસાર અત્યારે તો જે વરસાદી માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે, વરસાદની પરિસ્થિતિ પણ જોવા મળી રહી છે. સાથે જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છની સાથે સાથે અત્યારે આપણે મધ્ય ગુજરાતની વાત કરીએ તનુ, તો મધ્ય ગુજરાતમાં પણ વડોદરા હોય કે રાજપીપળા, બોડેલી એ તમામ જગ્યાએ અત્યારે વરસાદી માહોલ તો છે, પણ તેની સાથે સાથે ક્યાંક અત્યારે વરસાદી માહોલ એટલો મોટા પ્રમાણમાં અત્યારે તો જોવા મળતો નથી એ એ પ્રમાણની અત્યારે તો પરિસ્થિતિ છે. કારણ કે અત્યારની વાત કરવામાં આવે તો ક્યાંક વડોદરા હોય, બોડેલી હોય કે પછી રાજપીપળા, ભરૂચ, સુરત સુરત અને વલસાડમાં દક્ષિણ ગુજરાતમાં અત્યારે તો વરસાદી માહોલ છે. દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ છે. દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલની સાથે સાથે જે પ્રમાણે એન્ટર થયું હતું તે પ્રમાણે મધ્ય ગુજરાતમાં પણ છે. પણ તેની સાથે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં હજુ પણ ક્યાંક વરસાદી માહોલ બન્યો નથી. અમદાવાદમાં અત્યારે તો જે વરસાદી માહોલ છે, પણ અમદાવાદમાં વરસાદી માહોલની સાથે સાથે ક્યાંક જોવા જઈએ તો અમદાવાદ હોય કે વિરમગામ હોય, ધોળકા હોય, નડિયાદ હોય, નડિયાદમાં હજુ પણ એ પ્રમાણે વરસાદી માહોલ હજુ નથી જોવા મળ્યો. નડિયાદ હોય કે પછી ધોળકા હોય એ તમામ જગ્યાએ અત્યારે તો જોવા મળે છે. સુરેન્દ્રનગરમાં, બોટાદ હોય, ભાવનગર એ તમામ જગ્યાએ જોવા મળે છે. પણ અમુક અમુક જે પંથક છે, એટલે કે જ્યારે આપણે બોડેલીની વાત કરો, નડિયાદની વાત કરો, એટલે કે મધ્ય ગુજરાતના અમુક અમુક જે હજુ પણ જે વિસ્તારો છે કે જ્યાં હજુ વરસાદી માહોલ જોવા મળ્યો નથી, એટલે કે તે ઉપરથી ક્યાંક કહી શકાય કે અત્યારે તો આ આ જે વરસાદી માહોલ છે તે હવે ક્યારે બનશે. સાથે હવે વાત કરીએ ઉત્તર ગુજરાતની, તો ઉત્તર ગુજરાતમાં પણ મહેસાણા હોય, રાધનપુર હોય, હિંમતનગર હોય, ત્યાં અત્યારે વરસાદી માહોલ છે. કારણ કે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ક્યાંક હજુ ઉત્તર ગુજરાત સુધી હજુ વરસાદ પહોંચ્યો નથી. ઉત્તર ગુજરાતમાં હજુ વરસાદી માહોલ જોવા મળ્યો નથી, પણ ક્યાંક હવે ધીરે ધીરે પહોંચી શકે છે તેવી પરિસ્થિતિ પણ છે. એટલે કે રાધનપુર હોય, મહેસાણા હોય, હિંમતનગર હોય અને સાથે વિરમગામ હોય, એ તમામ જગ્યાએ અત્યારે તો વરસાદી માહોલ છે. પણ એક મહત્વની બાબત એ પણ કહેવાય છે કે જ્યારે થરાદની વાત કરીએ કે પાલનપુરની વાત કરીએ, ત્યાં હજુ પણ એટલો વરસાદી માહોલ આગામી સમયમાં અત્યારે તો બનશે કે નહીં તેને લઈને તો એક સવાલ યથાવત જોવા મળતો હોય છે. પણ આ તમામ પરિસ્થિતિની વચ્ચે હવામાન વિભાગની વાત કરીએ તો ગુજરાતના કેટલાક વિભાગમાં વરસાદનું યલો એલર્ટમાં જોવા મળ્યું હતું, જેમાં કચ્છ હોય, પાટણ હોય સહિત દાહોદનો પણ અત્યારે તો જે સમાવેશ થતો જોવા મળતો હોય છે. સુરેન્દ્રનગર હોય, બોટાદ હોય કે પછી બનાસકાંઠા, પંચમહાલ, દાહોદ જેવા અલગ અલગ વિસ્તારો છે. અને જે અત્યારે હાલ જોવા જઈએ તો આપણે પંચમહાલ, દાહોદની વાત કરીએ મધ્ય ગુજરાતની, તો વડોદરા હોય, દાહોદ હોય કે ગોધરા હોય, તે અત્યારે તમામ જગ્યાએ વરસાદી માહોલ તો જોવા મળી રહ્યો છે, પણ તેની સાથે ક્યાંક હજુ પણ વરસાદમાં વધારો થાય તેવી શક્યતાઓ અત્યારે હાલ તો વર્તાઈ રહી છે. અને સાથે હવે આગામી સમયમાં કેવા પ્રકારની પરિસ્થિતિ જોવા મળશે તે તો આવનારો સમય જ બતાવશે. જી તન્નુ.
જી, આભાર આપનો યજ્ઞ, અમારી સાથે જોડાવા બદલ. તો હાલ રાજ્યમાં ભારે વરસાદી માહોલ જામ્યો છે. વાત કરીએ તો રાજ્યમાં ચોમાસું હવે બરાબરનું જામ્યું છે. ભારે વરસાદના પગલે અનેક જિલ્લાઓમાં હવે એનડીઆરએફની ટીમો પણ પહોંચી ચૂકી છે. રાજ્ય સરકારની તડામાર તૈયારીઓ જોવા મળી રહી છે. ભારે ગાજવીજ સાથે વરસાદનું આગમન થયું છે. છેલ્લા ચોવીસ કલાકમાં ચોર્યાસી તાલુકામાં વરસાદ નોંધાયો છે, તો ઘણા વિસ્તારોમાં ત્રણથી ચાર ઇંચ જેટલો પણ વરસાદ નોંધાયો છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો નખત્રાણાથી સમાચારો સામે આવી રહ્યા છે. મહત્વનું છે કે નખત્રાણા